ભારત વર્ષમાં આપણે અનેક તહેવારોની ઉજવણી કરતા હોઈએ છીએ. એમાં પણ આપણા રાષ્ટ્રના તહેવારોની આપણે ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે. 15 ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી ભારત દેશ આઝાદ થયો તો આપણી પ્રજાના હાથમાં સત્તા આવી. 26 જાન્યુઆરીના રોજ ત્યારબાદ સાચી લોકશાહીની શરૂઆત થઈ. જેમ જેમ આઝાદીના દિવસો વીતવા લાગ્યા તેમ તેમ માણસ સ્વતંત્ર અને પ્રગતિશીલ બનવા લાગ્યો. આજરોજ નવસારી જિલ્લાની સીમલક શાળાના પટાંગણમાં 75માં પ્રજાસત્તાક દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી એવા વિદેશથી પધારેલા મોઘેરા મહેમાન હાજી અહેમદભાઈ સુલેમાન હાસના હાથે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ પરેડ દ્વારા મહેમાનોને આમંત્રણ અપાયું હતું. ત્યારબાદ ધ્વજવંદનને સલામી આપીને ઝંડા ગીત, રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન બાળકોએ ઝીલ્યા હતા. પ્રાર્થના દ્વારા કાર્યક્રમની શરૂઆત કરી હતી. અંતે શાળાના આચાર્યશ્રીએ શાળાના કાર્યક્રમમાં સહભાગી થનાર તમામનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો અને કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. Reporter Rashid Bhana, Tehelka news, Navsari.